આ વર્ષે BHAVNAGAR જિલ્લામાં શિયાળુ પાકની જેમ ઉનાળુ પાકના વાવેતર પણ આરંભથી જ ઝડપ જોવા મળી રહી છે. છેલ્લા ત્રણેક વર્ષથી એપ્રિલના આરંભના સપ્તાહમાં BHAVNAGAR જિલ્લામાં કુલ વાવેતર 50,000થી 53,000 હેક્ટરમાં થાય છે. આ સપ્તાહે જિલ્લામાં કુલ વાવેતર 51,300 હેક્ટર થઈ ગયું છે. ખાસ તો રાજ્યમાં ઉનાળુ ડુંગળીનું કુલ વાવેતર 10,800 હેક્ટરમાં થયું છે અને તે પૈકી BHAVNAGAR જિલ્લામાં વાવેતર 6,000 હેક્ટર થયું હોય રાજ્યમાં ડુંગળીનું કુલ વાવેતર થયું છે તે પૈકી એકલા ભાવનગરમાં જ 55.56% વાવેતર થયું છે. BHAVNAGAR જિલ્લામાં હવે ગરમીનો આરંભ થઈ ગયો છે ત્યારે 51,300 હેક્ટર થઈ ગયું છે. BHAVNAGAR જિલ્લામાં ગત વર્ષે બાજરીનું આ સમયગાળામાં વાવેતર 8,400 હેક્ટર હતું, તે આ વખતે ઘટીને 8,100 હેક્ટર થઈ ગયું છે. BHAVNAGAR જિલ્લામાં મગફળીનું વાવેતર 7,700 હેક્ટર થયું છે, જે સમગ્ર સૌરાષ્ટ્રમાં સર્વાધિક છે. સૌરાષ્ટ્રમાં ઉનાળુ મગફળીનું કુલ વાવેતર 15,300 હેક્ટરમાં થયું અને તે પૈકી BHAVNAGAR જિલ્લામાં અડધાથી વધુ વાવેતર થયું છે. BHAVNAGAR જિલ્લામાં ઉનાળુ પાકના વાવેતરમાં મુખ્ય પાક મગફળી, ડુંગળી, બાજરી અને તલ હોય છે, જેમાં ઉનાળાના આરંભે જ ગરમી પડવા લાગી છે ત્યારે ખેડૂતોએ ઉનાળુ પાકની વાવણી શરૂ કરી દીધી છે. સાથે શાકભાજી અને મગ પણ છે.